ના, મારી પાસે નથી. અરે વાહ, પાણીની બોટલમાંથી પાણી પીવાય છે.
અને નાગરવેલના તું બબે ખાઈ મારે બબે લેતી જા.
શું તારી રિક્વેસ્ટ હતી?
એક જ ખાય છે.
તારી રિક્વેસ્ટ શું હતી? શું લેવાનું કંઈક કહેતી હતી ને? શું કહેતી હતી વેદુ? એ વેદુ, વેદુ બેબી, આપ ક્યાં બોલ રહે थे? ક્યાં ચાહીએ થા આપકા? જામફળીના શું પાંદડા ખાવાના છે? સરસ. અરે આ બાળકો તો હાથે તોડી લે એવા છે. આ બાળકોને તો ઉપરથી કાકીરો પડ્યો હોય તો વેદુ તાર માથે ખાલી નામ લઈ ત્યાં બેસી જાય. આને તો એક સીતાફળ જ દેખાઈ ગયું છે. જ્યારે હોય ત્યારે સીતાફળ, સીતાફળ, સીતાફળ. એ મોટું થાય ને ત્યારે ખાવાનું છે. હા, હજી તો એમાં કાંઈ ન હોય, મોટું થોડુંક થાય પછી ખાવા જેવું.
આવડું છે, કડવું હોય.
હા, થોડુંક મોટું થાય પછી એને ઉપયોગમાં ખાવાનું હોય ને.
કડવું હોય, કડવું.
કડવું હોય, આ ઝેર જેવું હોય. પેલા છે ને ખેતીમાં છે ને સીતાફળીના
આવી જાય ને પછી ચીકુ આવશે.
હા, સીતાફળીના પાંદડા હોય ને એ બધા પીસીને અને ઝાડવા બીજા હોય ને માંડવીમાં ને એમાં ઈરું આવે ને તો એ દવા છાંટતા, દવા તરીકે, એવું કડવું હોય.
ચીકુલો વાળો આવશે, ચીકુલો વાળો.
હા, બધોય વારો આવશે. ચીકુ ક્યાં છે?
આવે. મેં સાંભળ્યું તો તું આપણે ઘરે ચીકુ
નથી બટા, ચીકુ નથી.
ઈ એક દી આવે.
પછી આ માણસ હાવ ફાંકા મારતો હોય, બધી વાતો ઉપર વિશ્વાસ ન કરવો. અમુક વાત તો એ એની મનગઢંત કહાનીઓ હોય.
હજી બે લીલો કલર છે.
હા.
સીતાફળનો લીલો કલર.
ચાલો, રવિવારના બપોરના સમયે 1:30 વાગ્યે બધાનું સ્વાગત છે આજના દિવસના વિડીયોમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ ને જય માતાજી.
કેટલીક વાર કેવું જય શ્રી કૃષ્ણ?
પહેલી જ વખત કીધું આજના દિવસે વિડીયો જ અત્યારે ચાલુ કર્યો. તું પાંદડા કાં તોડી? ખાવાના છે તારે કૂણા પાંદડા તને કીધા હતા બાએ.
તમ તોડી દો.
હવે કૂણા પાંદડા આ રહ્યું. હાલ.
બધા કેમ એનથી નહીં કુણા આઈ રહ્યા.
આવો આવો આવો. હા, એ ખાવાનું બસ. હા, એ એક ખાવ ખાવ, આ ખાવ ખાવ. જોયું પણ હવે ખાવા માંડે.
આ ખાઈ જાઓ.
મીઠા ન હોય ઈ, મને ખબર હોય એનો ટેસ્ટ. એટલે જામફળના છાલ જેવો ટેસ્ટ હોય, બહુ મીઠા ન હોય, એ તો મને ખ્યાલ છે.
જામફળ વાળા લાગે.
જામફળવાળા લાગે ને, એ તો લાગે જ ને. જો આ બેન નાગરવેલના પાંદડા તોડતા બીવે છે, કેમ ભાઈ? હું ત્યાં વાંધો છે?
અહીંયા હતું કઈક.
હું કાંઈક હતું?
ના.
આવડી મોટી તું, તારાથી નાગથી તારે બીવાય કે તારાથી નાગ બીવે? હે, આ શિવો બીવે?
મારે બી ભાઈ.
કાંઈ નો નાગ કાંઈ નથી ત્યાં, તું જા. નાગ હોય તો તો ખબર પડે. તો તો અહીંયા આપણે દર્શન દે ને હોય તો તો. હાલો હાલો જાઓ, મહાદેવનો મહિનો ચાલે છે, જાઓ તોડતા આવો. સોમનાથ મહાદેવ ભોળિયા.
એ ઉઠું છું વેદુ.
હાલ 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 હાલ, જા.
ભગત.
ભગત કોણ ભગત? શિવ?
તમે જ.
એમ સરસ, લ્યો.
વેદુ જો.
હાલો ચાલો, અમારા ગાર્ડનમાં આવેલું આ ઝાડવું ઘણા બધાને ખબર હશે. પાન ફૂટી છે, જે સૂર્યનો તડકો પડે ને એ પહેલાં તમે એને ખાવ ને તો તમને ખાટું લાગે, અને અત્યારે ખાઈને સૂર્યોદય થઈ ગયા પછી એટલે તુરું લાગે. આ એક પ્રકારનું તુરું છે.
તો આજે તો એવું છે કે કાલે આવી રીતે વિડીયો બનાવવા જતો હતો ને આ બાજુ મૂક્યો તો મોબાઈલ, તો થયું એવું કે જે આ માઇક્રોફોનની પિન હોય ને, વેદુ બેસી જાય અહીંયા, તને કહેતો જાઉં, ઓલું પિન ભરાવાની હતી ને એ સરખી ભરાવાની નહીં, તો ઘણું બધું વિડીયો બનાવ્યો. પણ પછી જ્યારે એડિટિંગ કરવા બેઠો ને ત્યારે ખબર પડી કે આ પિન તો સરખી ભરાવી જ નહોતી, એટલે અવાજ જ નહોતો આવ્યો. એટલે આવું થાય ઘણીવાર કે એટલી બધી મહેનત કરી હોય ને તો છે ને કંઈક ભૂલ થઈ જાય ને એટલે આપણું કામ સરખું ન થાય. બેસ બેસ વાલા બેસ, ગોળનો ગાંગડો લઈ આવ્યો તું હે? બે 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 ખબખબી ગયા છે શરદીના. પાછળ બેસો થોડાક, થોડો ઘણો વાર્તાલાપ કરશું, થોડું ઘણું શોર્ટ ટાઈપનું કન્ટેન્ટ પણ આમાં થઈ જાય એ રીતનું અત્યારે રેકોર્ડિંગની વ્યવસ્થામાં પડ્યા છીએ. ગોળની ગાંગડી ચાલી રહી છે ભાઈની. હવે જો વેદુ, એક મમ્મી પપ્પા હતા ને એના બે દીકરા હતા, બરાબર? એક દીકરો છે ને એ એની પાસે બધું માગ્યા જ રાખે, પપ્પા મારે આ લેવું છે, પપ્પા મારે ઓલું લેવું છે, પપ્પા મારે જે દેખે ને એ બધું એને લેવું જ હોય ને એ બધું માગ્યા જ રાખે. અને બીજો દીકરો હતો ને એ એની પાસે કાંઈ માગે નહીં, જે આપે એ બધું લઈ લે અને શાંતિથી રહે. તો પછી મમ્મી પપ્પાને, અવાજ નહીં, અવાજ નહીં, તો મમ્મી પપ્પાને કયો વધારે ગમે? જે માગ્યા રાખે એ ગમે કે જે ન માગતો હોય એ ગમે?
નો માગતો ઈ.
ખબર છે ને? તો એમ આપણે ભગવાન પાસે બધું માગ્યા રાખતો હોય કે પ્રભુ મને આ દઈ દે, ઓલું દઈ દે, એવું માગ્યા રાખી તો ભગવાનને એ ગમે? ન ગમે બહુ. એટલે જે હાલતમાં રાખતા હોય ને એમાં બસ એ પરિસ્થિતિનો સામનો કરવાની બળ આપે ને એટલે ઘણું.
હું તમને એક ઉખાણું પૂછું?
પૂછને ઉખાણું, એક નહીં ને બે પૂછે, બોલ.
એક એવી વસ્તુ હે કે ઈ ફરે હે પણ એમાં જીવ નથી.
હા. હા.
અને ઈ હમણાં જ આવશે અને ઈ તમે જોયું હશે.
ફરે છે પણ
જોયું હે.
ફરે છે પણ જીવ નથી, ચકડોળ.
હા.
પણ એમાં એનર્જી તો હોય. આમ સવારેથી થોડું થોડું આમ માથા જેવું પકડાઈ ગયું હતું એવી રીતનું લાગતું હતું, પણ ખુલ્લા વાતાવરણમાં આવી રીતે બેસીએ ને એટલે થોડુંક રિલેક્સ થઈ જાય, પોઝિટિવ એનર્જી મળે અને ઓક્સિજન લેવલમાં મળે.
બોલ, પૂછો હજી.
બાળકો સાથે સમય વ્યતીત કરીએ એટલે બાળકો પણ થોડાક મોબાઈલથી દૂર રહે ને આપણે એની વિશે મજા આવે, આનંદ આવે.
એક એવું, જો હજી એક, હજી એક ઉખાણું પૂછો.
હા બોલ બીજું.
એક એવું, એક એવી વસ્તુ, એક
અય શિવું, તને વેદુ પૂછે, અહીંયા ઊભી રહે, શિવુને બોલાવ દે. તું અહીંયા આવતો રે, તો અહીંયા આવતો રે તો જ એમાં આવીશ, નકર નહીં આવ. અહીંયા આવતો રે, આડો આઈમાં. અમારે આ ઝરમરિયું છે, ઝરમરિયું છોકરું વચ્ચે અપલખણાઈ કરવા જોઈએ, ઓમ ડાયો, પણ ક્યારેક ક્યારેક શાંતિથી બેસવું ન ગમે. હા બોલ હવે, જો વેદુ ઉખાણું પૂછે એ સાંભળ.
એક એવી વસ્તુ હે, એક એવું એક એવું પક્ષી હે જેને પાંખ નથી તોય ઉડે.
હા, તો પછી પેલા એનો વાર. હા, પાંખ નથી તોય ઉડે એવું પક્ષી.
એટલે ઓમ પાંખ હે પણ એ હલતી નથી પાંખ.
હા, એવું તો મને એમ છે શું હશે, વિમાન સિવાય કાંઈ હશે?
સ્થિર.
હે, વિમાન સાચું ને?
તો હું બોલ્યા? હા.
શિવું, શિવું આમ જો, ચકલી ઉડે, શિવું ઉડે, વેદ ઉડે, શિવન પપ્પા ઉડે?
ફળ. લા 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 ના.
મકોડો ઉડે?
ના.
ન ઉડે? બકરી ઉડે?
ના.
કાગડો ઉડે?
મકોડો તો ઉડે જ ને. મકોડો આવે જ છે.
મકોડો ન ઉડે. ઈ અલગ કેટેગરી છે. મોટા ભાગના ઈ કોક દીક જ હોય, વરસાદ આવે ને ત્યારે જ આવે એ પાંખુવાળા મકોડા. બાકી તો કંઈ રેગ્યુલર એ પાંખુવાળા મકોડા જોવા ન મળતા હોય. જો પછી તને પૂછું, પ્લેન ઉડે?
ફલ.
હેલિકોપ્ટર ઉડે?
ફલ.
પતંગ ઉડે?
હજી એક વસ્તુ.
પતંગિયું ઉડે?
એવું મને યાદ.
ફલ.
પછી મચ્છર ઉડે?
ફલ.
માખી ઉડે?
ફલ.
પછી કાકરા ઉડે?
લા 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 લા.
ન ઉડે? મેં તો કીધું ઉડતા હશે કાકરા. આમ મારી તો ઉડે નહીં? કોકને આમ કાકરો ઘા કરીએ આપણે તો ઉડે નહીં?
એ ઉડ્યા ન કહેવાય.
તો એવું હોય તો ઉડ્યા
એ ઘા કર્યો કહેવાય. હા.
હજી એક ઉખાણું પૂછું?
કોને કહેવાય? પૂછ ને, એક નહીં ને બે પૂછ.
એક એવી વસ્તુ હે જી જેમાં અવાજ આવે પણ ઈ બોલતું નથી.
હા. આજ ને આજ. અવાજ આવે પણ બોલતું નથી. એવું તો સ્પીકરનું કામકાજ હોય, માઇક ઓલા.
બોલી શકે.
શું આવે કે ને સ્પીકર?
પપ્પા, હું વખાણ પૂછું?
હા, તું પૂછ.
સ્પીકર આવે અને હજી એક આવે.
ઊભી જ રે.
એટલે એક કૂદતો તો ને.
હા, શિવનું ઉખાણું જો સાંભળ. હા.
એક કૂદતો તો ને પપ્પા.
પોપટ ઉડતો તો, હા, પછી?
એના આખરે ઉડેવા હતા ને એટલે જમી નતો હતો.
હા. જમી નતો ઉડતો તો ઉડતો હોય તો જમે કેવી રીતે?
નો જમે.
તો ઈ તો નો જ. તો આમ જો, આમ જો સાંભળ, પોપટ ઉડતો હોય તો જમે નહીં તો જમી લે.
જા જમી જમી.
ઉડતો હોય તો કેમ જમે? ઉડતો હોય તો થોડો જમી શકે.
મમ્મી ખાવા દે ને.
હા, ઉડતો હોય ન્યા, ઉડતો હોય ન્યા ખવડાવી આવે.
પછી આમ કરે.
એમ કરે. વાહ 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 વાહ, બુદ્ધિશાળી હો શિવું તો બુદ્ધિશાળી.
શિવ ઉખાણાની બદલે જોક્સ કહેવા માંડે.
શિવ વાર્તા કહેવા માંડે. શિવ ઉખાણાના રૂપમાં વાર્તા કહે. બોલ બોલ બટા, ના થોડી પડે. હા.
એને એક એને એક.
હા.
જો આપણે ત્રણેય પેન્ટ પહેર્યું ને ત્રણેયના એક જ સરખો કલર. મારે બ્લુ હે, તમારે બ્લુ હે અને
વાહ, ત્રણેયને જીન્સ વાળો, મારે ડાર્ક ને એનાથી થોડુંક લાઈટ આને ને એનાથી ફૂલ લાઈટ તારે. વાહ વાહ, મેચિંગ.
આપણે બે આવો.
વાહ વાહ, કેવો કલર કહેવાય? કલર?
વાદળી કલર.
વાદળી નહીં, બ્લુ કહેવાય, દૂધિયા ઘાટો ઘાટો બ્લુ.
વેદુને વાદળી કલર.
હા, વેદુને વાદળી કલર. તો કેવો કલર છે?
એ ગુલાબી.
ગુલાબી, સરસ. તારે કંઈ બોલવું હોય તો એમ પકડવું નથી કંઈ, જે જે બોલતું હશે ને એની પાસે આવી જશે.
ના, ના.
મારો ટી શર્ટ ગુલાબી.
તારું શર્ટ ગુલાબી, આનું ગુલાબી છે ટી શર્ટ.
હા.
જો બટરફ્લાય આવ્યું, જો વયું ગયું હતું.
અમારે બેને તો બધું સેમ સેમ, ગુલાબી ગુલાબી, બ્લુ બ્લુ.
એ ફૂલ છે ગુલાબી કલરનું. વાહ વાહ. ચાલો, ઘણો બધો વાણી વિલાસ થઈ ગયો, બાળકો સાથે વાતચીત થઈ ગઈ અને તમારી સાથે પણ વાતચીત થઈ ગઈ.
મારી સાયકલ.
તો હવે આગળ જે કંઈ બતાવવા જેવું હશે સારું એ બતાવશું, નહીં તો પછી શું થાય, કંટાળો આવે ને બહુ વધારે પડતું. ફર ફર રમવું કેમ રમવાનું હોય મને ન ખબર પડે. કીધું વિડીયો સ્ટોપ કરી દે.
ફર ચકલી ઉડે ફર, ચકલી ઉડે ફર.
પડશે પણ પકડાય ઓલો સ્ટેન્ડ ને, નકર.